અંદરો અંદર લડાઈ શરૂ કરાવી દીધું છે. જી હા, રૂપાલા પછી રાહુલ ગાંધી, ઉમેશ મકવાણા સહિત ઘણા નેતાઓના ક્ષત્રિયો વિરુદ્ધના નિવેદનો આવ્યા, પરંતુ ક્ષત્રિયોની સંકલન સમિતિ માત્ર ભાજપનો જ વિરોધ કરી રહી છે. ત્યારે સંકલન સમિતિ સામે પદ્મિનીબા વાળાએ વેધક સવાલો કર્યા છે. જુઓ અમારો ખાસ રિપોર્ટ.
ક્ષત્રિયોની સંકલન સમિતિ સામે ઉઠ્યા સવાલ. આંદોલનનો ચહેરો બનેલા પદ્મિનીબાના વેધક સવાલ. સમિતિ તમામ નેતાઓનો કેમ નથી કરતી વિરોધ? સંકલન સમિતિએ સમાજને ગુમરાહ કર્યો. સંકલન સમિતિ કોંગ્રેસની બની ગઈ છે હાથો. parshottam rupalaના એક નિવેદનથી શરૂ થયેલો વિવાદ અસ્મિતાની લડાઈ બની ગયો. ક્ષત્રિયોએ ભાજપ સામે આકરો વિરોધ શરૂ કર્યો. ગામ ગામ ભાજપની સભાઓ અને કાર્યક્રમોમાં ક્ષત્રિય સમાજના યુવાઓ વિરોધ કરે છે. વિરોધના આ વંટોળ વચ્ચે કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી અને ભાવનગરથી આમ આદમી પાર્ટીના ઉમેદવાર ઉમેશ મકવાણાએ રાજા મહારાજાઓ પર વિવાદિત નિવેદન આપ્યું, પરંતુ ક્ષત્રિયોની સંકલન સમિતિએ ખુલીને રાહુલ અને ઉમેશ મકવાણાનો વિરોધ ન કર્યો. વિરોધ માત્ર ભાજપ પૂરતો જ સીમિત રાખ્યો, જેના કારણે સંકલન સમિતિ સામે હવે ક્ષત્રિયોમાં જ અંદરો અંદર વિખવાદ જોવા મળી રહ્યો છે. રૂપાલા સામે આંદોલનનો ચહેરો બનેલા રાજકોટના પદ્મિનીબા વાળાએ સંકલન સમિતિ સામે સમાજને ગુમરાહ કરવાનો ગંભીર આક્ષેપ લગાવ્યો છે.
જો રૂપાલાભાઈ જે બોલી ગયા છે તો એનો વિરોધ 100% અમે કરી જ રહ્યા છીએ, તો ભાઈ રાહુલ ગાંધીનો પણ વિરોધ કરવો જ જોઈએ. કે આ રૂપાલાભાઈએ તો 3થી 3 વખત માફી પણ માગી છે, બરાબર છે, પણ છતાંય અમારો વિરોધ હજી ચાલુ જ છે. તો રાહુલ ગાંધી પાસે એક વખત તો માફી મગાવો. સંકલન સમિતિ ઝંડા લઈને બેસી જાય છે. આ આંદોલને અમને પૂરું સરખું કરવાય ન દીધું, એ પણ સમાજને ગુમરાહ કરી નાખ્યો. તો હવે સંકલન સમિતિને હું કહું છું, જે 5 તત્વો આગળ આવીને બોલે છે, મીડિયામાં હાઇલાઇટ થાય છે, એ લોકોને હું કહું છું કે અત્યારે રાહુલ ગાંધી પાસે એક વખત તો માફી મગાવો. તમે કેમ કોંગ્રેસ તરફ થઈ ગયા? અત્યારે કોંગ્રેસ ભાજપ જોવાનું છે.
રૂપાલાના નિવેદન પછી ક્ષત્રિયોમાં એકતાના દર્શન થયા હતા. એવું લાગતું હતું કે આખો kshatriya samaj એક થઈ ગયો છે, પરંતુ ત્યાર પછી રાહુલ ગાંધી અને ઉમેશ મકવાણાનું જે નિવેદન આવ્યું અને આ નિવેદન પર સંકલન સમિતિએ કોઈ સ્ટેન્ડ ન લીધું, તેના કારણે સંકલન સમિતિ કોંગ્રેસનો હાથો બનીને કામ કરતી હોય તેવા આક્ષેપ થઈ રહ્યા છે અને આક્ષેપ ખુદ ક્ષત્રિય અગ્રણી પદ્મિનીબા વાળાએ લગાવ્યો છે.
હાલમાં જ અત્યારે રાહુલ ગાંધી બોલ્યા છે કે અમારા રજવાડા વિશે બોલ્યા છે રાહુલ ગાંધી અને ઉમેશભાઈ પણ બોલ્યા છે. તો રાહુલ ગાંધીને હું પૂછવા માંગુ છું, પહેલા આપનું મોસાળ મને કહો કે કઈ જગ્યાએ છે, અને ઉમેશભાઈને પણ પૂછવા માંગુ છું કે આપના જે નેતા છે જે અત્યારે જેલમાં છે, તો એ કઈ શાક બકાલું તો વેચતા નતા, તો એને જેલમાં નાખવામાં આવ્યા. તો વિરોધ બધાનો કરવો જોઈએ અને ક્ષત્રિય સમાજે એટલું વિચારવું જોઈએ કે આપણી જે સ્વાભિમાનની લડાઈ હતી એ ફોર્મ રૂપાલાભાઈએ ભર્યું ન ભરવા દેત ને ત્યાં સુધીની ક્ષત્રિય સમાજની લડાઈ હતી. અત્યારે ક્ષત્રિય સમાજને હાથો બનાવવામાં આવે છે અને અત્યારે આ બધી લડાઈ એક રાજકારણ થઈ ગયું છે.
પદ્મિનીબા વાળાએ સંકલન સમિતિના આગેવાનો પર ટિકિટ લેવા માટે સમાજને ગુમરાહ કર્યાનો આરોપ લગાવ્યો છે. સાથે ભાજપનું સમર્થન કરતા સંકલન સમિતિ સામે સવાલ ઉઠાવ્યો કે વિરોધ રૂપાલાનો હોવો જોઈએ, આખા ભાજપનો કેમ?
પેલા એમ કહેતા હતા કે પદ્મિની બા આખા સમાજને, જ્યારે મારું આંદોલન વ્યવસ્થિત હતું ત્યારે એવું કહેતા હતા કે પદ્મિની બા આખા સમાજને એમ કે ઉશ્કેરાવે છે, ના કરે છે. તો અત્યારે તમે લોકો શું કરી રહ્યા છો? વ્યક્તિગત લડાઈની બદલે આખા ભાજપના વિરોધ થઈ ગયા. શું કામ આખું બીજેપી પાર્ટી શું કામ ભાઈ? બરાબર છે, ખાલી ફક્ત ને ફક્ત રૂપાલાભાઈનો વિરોધ કરો. શું કામ આખું આ બધાને ગુમરાહ કરી રહ્યા છો? ટિકિટો માટે લડો છો તો પહેલેથી જ કેવું હતું, તો તમારામાં તેવડ હતી ને તો ટિકિટો માટે પોતાને પર્સનલી લડી લેવાય, નહીં કે બેનું દીકરીઓના સ્વાભિમાનની લડતને ગુમરાહ કરી અને પોતાના રોટલા શેકો છો. શરમ આવી જોઈએ, શરમ.
પદ્મિનીબાના સંકલન સમિતિ સામે આવેલા આક્રમક નિવેદનથી ગુજરાતનો રાજકીય માહોલ ગરમાઈ ગયો છે. તો પ્રધાનમંત્રી મોદી પણ 1 મેથી gujarat આવી રહ્યા છે અને સૌરાષ્ટ્રમાં જનસભાઓ ગજવવાના છે. પ્રધાનમંત્રીની સભા કે પછી મતદાનના દિવસે કેટલાક અસામાજિક તત્વો શાંતિ ડહોળવાનો પ્રયાસ કરી શકે છે તેવી આગાહી ક્ષત્રિય અગ્રણીએ કરી છે.
આ આંદોલનને કોઈ અનિષ્ટ તત્વો દ્વારા આ આંદોલનને ગેરમાર્ગે લઈ જવા અને આપણા સમાજની બદનામી ના થાય તેવી હીન પ્રવૃત્તિના પ્રયાસ ચાલી રહ્યા છે તેવી માહિતી મળી છે. તો આપ સર્વે મારા ક્ષત્રિય પરિવાર ભાઈ બહેનો, વડીલો તથા આપણા યુવાનો ભાઈ બહેનોને નમ્ર નિવેદન સાથે જણાવવાનું છે કે આ બાબતે આપણે પૂરતી તકેદારી રાખવી અને આ બાબતમાં આપણે કોઈ પણ જગ્યાએ ગેરમાર્ગે ના જવું, કાયદો અને વ્યવસ્થા જાળવવી અને આગામી 7 તારીખના રોજ જે મતદાન છે તેનું લોકશાહી પર્વને શાંતિપૂર્ણ થાય તે માટે હું આપ સર્વેને નમ્ર નિવેદન કરું છું.
એક તરફ ક્ષત્રિય સંકલન સમિતિ સામે આક્ષેપોનો મારો થઈ રહ્યો છે, બીજી તરફ સંકલન સમિતિએ ભાજપ વિરુદ્ધ મતદાન માટે પોતાના ધર્મરથો શરૂ કરી દીધા છે. નર્મદાના રાજપીપળાથી પણ ક્ષત્રિયોના ધર્મરથનું પ્રસ્થાન કરવામાં આવ્યું. આ રથ નર્મદા અને ભરૂચ જિલ્લાના વિવિધ વિસ્તારમાં ફરી ભાજપ વિરુદ્ધ પ્રચાર કરશે. ગુજરાતમાં મતદાનની ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે જોવાનું રહેશે કે ક્ષત્રિયો પોતાના મનનું માનીને મતદાન કરે છે કે પછી સંકલન સમિતિના દોરી સંચાર નીચે મતદાન કરે છે. ભાજપ વિરુદ્ધ ક્ષત્રિયોનું આંદોલન કેટલી અસર કરી શકે છે તે જોવું રહ્યું. Bureau report, Zee media.
gujaratમાં હાલ તો અલગ અલગ મુદ્દાઓને લઈને રાજકારણ.